And handing over.
Thank you, thank you very much. I hope તમને ફિલ્મ ગમી હશે. રાહુલ ભોલે અને વિનીત કનોજિયા ડિરેક્ટર્સ. રાહુલ ભોલે હમણાં બરોડામાં છે, એક કામમાં અટવાયો છે એટલે. Vineet is here. Mister Khimani Vedish Zaveri, મારા મમ્મીના પાત્રમાં વંદના પાઠક, પપ્પા દર્શન જરીવાલા, અર્ચન ત્રિવેદી. જે પણ આર્ટિસ્ટ અહીંયા હોય પ્લીઝ આવી જજો જલ્દી જલ્દી. સૌથી પહેલા તો ખૂબ ખૂબ thank you. જીગરભાઈ છે?
જીગરભાઈ.
જીગર ચૌહાણ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આ ફિલ્મ તમે જોઈ, શાંતિથી માણી, એન્જોય કરી અને ઓફકોર્સ તમારા રિવ્યૂઝ, ફીડબેક બધું આપજો. અને કંઈ અલગ તો આ છે, કંઈ અલગ જે ઓફકોર્સ લોકો ઈચ્છે છે, તો આ અમે પ્રયત્ન કર્યો છે કંઈ અલગ લાવવાનો. ઓવર ટુ પ્રેમ. પ્રેમ કંઈ કહેશે 2 મિનિટ ને પછી આપણે.
હવે લખું છું એટલે બોલું છું ઓછું. સો પ્લીઝ, તમને મજા આવી હોય તો તમારા વોટ્સઅપ ગ્રુપ હશે બધાના, એમાં જેમાં તમે ગુડ મોર્નિંગના એને મેસેજ કરશો તો કાલે સવારે આ ફિલ્મનો મેસેજ ના કરતા, જનરલી કોઈ જોતું નથી. બપોરનો ટાઈમ આ ફિલ્મ માટે સારો છે. અમારા રતિ જ્યોતિષે પણ મુહૂર્ત કાઢ્યું છે. Please spread the word. Thank you so much.
Thank you, thank you, thank you, thank you.
Thank you.